હું જરાક, દરેક બાળકમાં કોઈ ને કોઈ પ્રતિભા છુપાયેલી હોય છે, જરૂર માત્ર તેને બહાર લાવવાની હોય છે. દરેક બાળકની પ્રતિભાને ઓળખી શકાતી નથી, જેની ઓળખાણ થાય છે તે બાળક ચર્ચાનું કેન્દ્ર બની જાય છે. આવું જ એક બાળક એટલે વાપીનો ક્રિશિવ ભાનુશાળી. માત્ર 1.5 વર્ષના બાળકમાં એવી પ્રતિભા છે જે જોઈને તમે દંગ રહી જઈ શકો. બાળકે આટલી નાની ઉંમરમાં વિશ્વ રેકોર્ડ પણ નોંધાવ્યો છે. ત્યારે શું છે આ બાળકની વિશેષતા, શું છે તેનામાં આગવી ખૂબી, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આ છે એ ઇન્ટેલિજન્ટ બાળક જેની પ્રતિભા જોઈ તમે દંગ રહી જશો. આ બાળકમાં એવી પ્રતિભા છે જેના કારણે તેનું નામ વર્લ્ડ વાઇડ બુકમાં સ્થાન પામ્યું છે. નાનો પણ રાઈનો દાણો એવા આ બાળકે એવો રેકોર્ડ નોંધાવ્યો છે કે આજે આટલી નાની ઉંમરમાં તેને વર્લ્ડ વાઇડ બુક તરફથી એવોર્ડ એનાયત થયો. તમને થશે કે માત્ર 21 માસના આ બાળકમાં એવી તો શું પ્રતિભા છે? તો સૌથી પહેલા તમે તેની પ્રતિભાનો આ ખાસ વિડીયો જોઈ લો.
For, B for, C for, હા, D for, E for, F for, G for, H for, I for, J for, K for, હા, kite, L for, M for, V for, હા, van, W for, X for, Y for, Z for.
તો સાંભળ્યું તમે, આ નાનકડો ટેણીયો ક્રિશિવ ભાનુશાળી અંગ્રેજી ABCD તેના આલ્ફાબેટ સાથે માત્ર 1 મિનિટ અને 4 સેકન્ડમાં બોલી જાણે છે. દરેક અક્ષરનો અર્થ તે સમજાવે છે અને તેના જ કારણે તેને મેડલ અને સર્ટિફિકેટ એનાયત થયું છે. બાળપણથી જ તેના માતા પિતા અને તેમાં ખાસ તેની માતાએ શિક્ષણ આપવાનું શરૂ કર્યું તો તે ઝડપથી શીખી ગયો. આજે તેણે કડકડાટ આલ્ફાબેટ સાથે ABCD બોલીને એક આગવી ઓળખ ઊભી કરી છે.
એણે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં અવોર્ડ મળેલો છે. એના અવોર્ડ એ મળેલો છે કે એ A to Z alphabet with words 1 minute 4 સેકન્ડમાં બોલે છે. એક પ્રાઉડ મોમેન્ટ છે મારા માટે, એને એવોર્ડ મળેલો છે. એને 12 મહિનાનો હતો ત્યારથી જે લર્ન કરતો બધું, જે બી આપણે શીખવી એ નેક્સ્ટ ડે પોતે જ બોલતો, એટલે ત્યારથી ખબર પડી કે જલ્દી લર્ન કરી લે છે. સપોઝ આજે મેં એને ફ્લેશ કાર્ડ બતાવેલા, નેક્સ્ટ ડે ક્યાં બહાર જઈ તો એ કે મમ્મા, આ મેં જોયું છે, આ જેસીબી જાય છે, કાર જાય. ત્યારથી ખબર પડી કે જલ્દી લર્ન કરેલ છે. એ જમતો હોય કે વાત કરવાની હોય તો પોએમ બતાવું, આ ABCD કે કોઈ ભગવાનની વાત કરી તો નેક્સ્ટ ડે પોતે જ બોલે છે.
બાળપણથી જ આવી આગવી ખૂબી ધરાવતા બાળકથી પરિવારજનોમાં ખુશીનો માહોલ છે.
Four, B for, C for,
પરિવારના સૌ સભ્યો ક્રિશિવની સિદ્ધિથી ગર્વ અનુભવી રહ્યા છે.
ને એનો જે રેકોર્ડ છે એના વિશે અમને બહુ આનંદ થાય છે અમારા ફૂલ ફેમિલીમાં બી, અને એના થકી અમને બી ઘણી બધી શુભકામનાઓ બી મળી છે કે તમારા છોકરા થકી, એમના થકી અમને બી પ્રાઉડફુલ થાય છે, મારા છોકરા થકી મને પ્રાઉડ થાય છે.
અમારા ફેમિલીમાં હજુ સુધી તો કોઈએ જ આવું રેકોર્ડ નથી કરેલું, તો અમને તો બહુ જ પ્રાઉડ છે. ને આ વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં એને ફટાફટ ઇંગ્લિશ અલ્ફાબેટ હોય ને એનું વર્ડ બોલીને બતાવેલું હતું. તો આ 1 મિનિટ ને 4 સેકન્ડમાં, એટલે બધાથી ફાસ્ટ, કારણ કે નાના છોકરાને ગ્રાસ્પિંગ કરવા માટે બહુ ટાઈમ લાગે, પણ 1 મિનિટ અને 4 સેકન્ડમાં આને બધું કરીને અમને એને પૂરા ફેમિલીને આટલી મોટી અચીવમેન્ટ આપી.
જે ઉંમરે બાળક માંડ પપ્પા મમ્મી બોલતા શીખતું હોય, બે અક્ષરના નામ પણ સરખી રીતે બોલી શકતું ના હોય, ત્યાં આ નાનકડો ક્રિશિવ તેની ઉંમરમાં અપવાદરૂપ બાળક છે.
V for, હા, van. W for, X for, Y for, Z for.
તેની પ્રતિભાની નોંધ ન માત્ર ભારત કે ગુજરાત પરંતુ વિશ્વએ લીધી છે. Nilesh Joshi, Zee media, Valsad.
અન્નદાતા.